હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ચોકોબાર. તો બજારમાં મળતી હોય એવી જ આપણે ઘરે બનાવીશું, તો ઓછા ખર્ચમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક કઢાઈમાં એક કપ જેટલું દૂધ લીધું છે. તો એક કપ દૂધમાંથી આપણે થોડું એવું દૂધ, બેથી ત્રણ ચમચી જેટલું દૂધ એક બાઉલમાં કાઢી લઈશું અને એક કપ જેટલું દૂધ આપણે ઉમેરી દઈશું. તો જે બાઉલમાં કાઢ્યું હતું એ દૂધમાં આપણે એક ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણે આગળની પ્રોસેસમાં વાપરીશું. તો પેસ્ટ મેં બનાવી લીધી. હવે આપણે દૂધમાં ચાર ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો એક કપ દૂધમાં ચાર ચમચી જેટલી ખાંડનું માપ એકદમ પરફેક્ટ છે, તો એકદમ સારી એવી સ્વીટ બનશે. તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને ઉફાણ આવે ત્યાં સુધી હલાવતા રહીશું. તો તમે કઢાઈમાં સાઈડમાં જોઈ શકો છો, ઉફાણ સારું એવું આવી ગયું અને કોર્નફ્લોરવાળી પેસ્ટ આપણે ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની flame medium to low side રાખવાની અને થોડી જ વારમાં દૂધ એકદમ ઘટ એવું થીક થવા લાગશે. તો તમે જોઈ શકો છો, અને આ રીતે એકદમ સારી રીતે હલાવતા રહેવાનું. બેથી પાંચ મિનિટનો સમય લાગશે. તો તમે જોઈ શકો છો, એકદમ સારું એવું દૂધ રેડી કરી દીધું. તો થીક થઈ ગયું. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સતત આ રીતે હલાવતા રહીશું, એટલે નોર્મલ એવું ઠંડુ થઈ જશે. તો સતત આ રીતે હલાવવાનું અને એક બાઉલમાં આ રીતે આપણે ટ્રાન્સફર કરી લઈશું. આ આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું દસ મિનિટ માટે ઠંડુ કરવા માટે, એટલે એકદમ સારું એવું થીક અને સેટ થઈ જશે. તો તમે જોઈ શકો છો, ઉપરથી આપણે ક્લીન રેપ લગાવી દઈશું, એટલે પાણી કે બરફ અંદર ન જાય એ માટે. તો ફ્રીઝરમાં મૂકી દઈશું. હવે આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો મેં અહીંયા અમૂલનું ફ્રેશ ક્રીમ લીધું છે, તો બજારમાં ખૂબ ઇઝીલી મળી જશે. તો તમે આ યુઝ કરો એ પહેલાં તમારે દોઢથી બે કલાક માટે આપણે ફ્રીઝરમાં સેટ કરી લેવાનું, પછી જ યુઝ કરવાનું. અને એકદમ સારી રીતે આ રીતે બે મિનિટ માટે ફેટી લઈશું. તો એકદમ સ્મૂથ એવું થાય ત્યાં સુધી આ ફેટવાનું છે. તો લગભગ બે મિનિટ જેવું લાગશે અને એકદમ સારું એવું આ રીતે ફેટી લઈશું. તો એકદમ સ્મૂથ એવી પેસ્ટ રેડી કરી લીધી, તમે જોઈ શકો છો. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. હવે આ ક્રીમને મેં ફેટી લીધું. હવે એક બાઉલમાં આપણે બરફ લઈ લઈશું અને ઉપર ક્રીમવાળું બાઉલ મૂકી દઈશું, એટલે સેટ કરી લેવાનું. તો વિસ્કર, તો મારી પાસે આ રીતનું વિસ્કર પણ છે અને ઇલેક્ટ્રિક વિસ્કર પણ મારી પાસે છે. તો તમે આ વિસ્કરથી ફેટી લેશો તો ટાઈમ થોડો વધારે લાગશે અને ઇલેક્ટ્રિક બીટરથી આપણે બીટ કરીશું તો ખૂબ ઓછા સમયમાં રેડી થઈ જશે. અને વિસ્કરથી પણ તમે કરી શકો છો, પણ થોડો વધારે ટાઈમ લાગશે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા પાંચથી સાત મિનિટ માટે આ રીતે ફેટી લીધું. વચ્ચે આ રીતે આપણે ચેક કરતા જવાનું. તો એકદમ સારું એવું થીક થવા લાગ્યું. હવે આપણે જે કોર્નફ્લોરવાળું દૂધ ફ્રીઝરમાં મૂક્યું હતું એ ચેક કરી લઈએ. તો એકદમ સારું એવું સેટ થઈ ગયું અને થીક થઈ ગયું. તો તમે જોઈ શકો છો, એ આપણે ક્રીમમાં ઉમેરી દઈશું અને ફરી પાછું આપણે બીટ કરી લઈશું. તો તમે ચમચાની મદદથી પણ બીટ કરી શકો છો, પણ આપણે આ રીતે બીટરથી બીટ કરીશું તો એક સરખું મિક્સ થઈ જશે. તો આ રીતે, અને હવે આપણે વેનીલા એસેન્સ ઉમેરી દઈશું. તો હું અહીંયા એક ટીસ્પૂન જેટલો વેનીલા એસેન્સ ઉમેરી રહી છું, તો બહુ સારો એવો ટેસ્ટ ફ્લેવર આવશે અને એકદમ સારી રીતે આપણે બીટ કરી લઈશું. તો લગભગ બે મિનિટ માટે આ રીતે બીટ કરીશું એટલે એકદમ સારી એવી થીક પેસ્ટ રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, તમે ચમચાની મદદથી પણ કરી શકો છો, પણ આ રીતે આપણે બીટરથી કરી લઈશું. તો તમે જોઈ શકો છો, વ્હીપ ક્રીમ હોય એ જ રીતનું આ ક્રીમ બનીને રેડી થઈ ગયું છે. તો આપણે અહીંયા વેનીલા આઈસ્ક્રીમની પેસ્ટ રેડી કરી લીધી. હવે મેં અહીંયા કેન્ડીના મોલ્ડ લીધા છે. તો મારી પાસે આ રીતના મોલ્ડ છે, મારી પાસે સ્ટીક નથી, તો મેં અહીંયા સ્પૂનને આ રીતે કટ કરીને સ્ટીકનો ઉપયોગ કર્યો છે. હવે આપણે મોલ્ડની અંદર ઇન્સર્ટ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા જ કેન્ડી મોલ્ડમાં સ્ટીક ઇન્સર્ટ કરી દીધી. હવે ચમચાની મદદથી મોલ્ડને ભરી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધા જ મોલ્ડ ભરી લઈશું. તો મેં અહીંયા બધા મોલ્ડ ભરી લીધા. તમારી પાસે કેન્ડી મોલ્ડ ના હોય તો પેપર કપમાં તમે પણ આ રીતે કેન્ડી બનાવી શકો છો. બહુ ઇઝીલી બની જશે અને ફટાફટ બનીને રેડી થઈ જાય છે. હવે આપણે ઉપરથી ફોઇલ પેપરથી પેક કરી દઈશું એટલે પાણી કે આઈસ અંદર ન જાય. અને બાકીનું જે આઈસ્ક્રીમ બેટર છે એક બાઉલમાં આપણે ભરીને ઢાંકીને આપણે આઈસ્ક્રીમ જમાવા મૂકી દઈશું. તો તમારી પાસે પેપર કપ હોય તો તમે એ રીતનું યુઝ કરી શકો છો. મેં અહીંયા બાઉલમાં ભરી આઈસ્ક્રીમ જમાવા મૂકી દીધું છે. લગભગ આઠથી દસ કલાક માટે ફ્રીઝરમાં આપણે સ્ટોર કરી દઈશું. તો મેં અહીંયા ચોકલેટ લીધી છે, લગભગ બસો ગ્રામ જેટલી છે. આ રીતે મેં કટ કરી લીધી. હવે આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો ડબલ બોઇલરથી આપણે ચોકલેટને ઓગાળી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં બાઉલમાં ચોકલેટ ભરી લીધી છે. ડાર્ક ચોકલેટ લીધી છે, તમે મિલ્ક ચોકલેટ પણ લઈ શકો છો અને ડેરી મિલ્ક પણ લઈ શકો છો. એકદમ સારી રીતે ડબલ બોઇલરથી આ રીતે આપણે ચોકલેટને પીગાળી દઈશું. તો એકદમ સારી એવી મેલ્ટ થઈ ગઈ, તમે જોઈ શકો છો. હવે બે ચમચી જેટલું આપણે સનફ્લાવર ઓઇલ ઉમેરી દઈશું. કોઈ પણ ફ્લેવર વગરનું ઓઇલ તમે લઈ શકો છો, કોકોનટ ઓઇલ પણ તમે ઉમેરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું એટલે ચોકલેટમાં બહુ સારી એવી શાઇનિંગ આવશે. લગભગ આઠથી દસ કલાક જેવું થઈ ગયું અને કેન્ડી એકદમ સારી એવી સેટ થઈ ગઈ. તો આ રીતે તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે મોલ્ડમાંથી બહાર કાઢી લઈશું. તો થોડું આ રીતે પ્રેસ કરવાનું અને સ્ટીકને અંદરની સાઈડ આ રીતે થોડી પ્રેસ કરવાની, એટલે એકદમ ઇઝીલી કેન્ડી નીકળી જશે. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી કેન્ડી બનીને રેડી થઈ ગઈ છે. એ જ રીતે હવે આપણે બધી કેન્ડી કાઢી લઈશું અને અહીંયા મેં જે ચોકલેટ બાઉલમાં આ રીતે ડીપ કરી દઈશું. તો બજારમાં મળે એવી જ ચોકોબાર બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે આઈસ ક્યુબ પર સેટ કરવા માટે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, બાળકોથી લઈ મોટા બધાને જ ભાવતી હોય છે અને બજાર કરતાં ઓછા ખર્ચમાં બનીને રેડી થઈ જાય છે. તો ગરમીની સિઝનમાં ઠંડુ ઠંડુ કંઈક ખાવાનું મન થાય તો તમે આ ચોકોબાર બનાવીને ખાઈ શકો છો. બહુ ટેસ્ટી એવી બને છે અને ઓછા ખર્ચમાં બનીને રેડી થઈ જાય છે. જો તમને આ કેન્ડીની રેસીપીનો વીડિયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. આવજો.